ચૂંટણી લડાવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી કેવું પરિણામ લાવી શકે છે એવું ખેડા જિલ્લાના દરેક વસ્તુ સાબિત કરી આપી છે. પ્રદેશે જે ગાઈડલાઈન આપી એ પ્રમાણેની કામ નવા પણ ઘણા પાર્ટીમાં આવે પણ છે.
આ બાજુ.
શ્રી રાજેશભાઈ પટેલ ભટેરા, મહામંત્રી શ્રી, અને રાજેન્દ્રસિંહ ઝાલા એ નથી, એ કઈ
તમે ખૂબ ભેગા કર્યા એ બદલ આપ સૌનો આભાર અને અભિનંદન. આપ સૌ આ જ રીતે આવનાર દિવસોની અંદર પણ.
શ્રી રાજેશભાઈ પટેલ ભટેરા, મહામંત્રી શ્રી, અને રાજેન્દ્રસિંહ ઝાલા.
ઓકે.
તમે પાર્ટીથી મોટા છો એ સાબિતી તમે સૌએ કરી બતાવી.
ઠાસરા બ્લોકમાં સર્વે વિજેતા ઉમેદવારોને પરિવાર અને મહાનુભાવો વતી ખૂબ ખૂબ અનંત શુભેચ્છાઓ. સ્વાગત માટે જોડાવા વિનંતી.
આ બાજુ.
વ્યક્તિગત સીટ.
આ બાજુ.
રાજા રણછોડરાયના આશીર્વાદ મેળવી અને ડાકોર ખાતે
બાપુ. અરે યાર.
કપડવંજ બ્લોકના આપણા ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલનું પણ અત્રે સ્વાગત કરવા માટે જિલ્લા અધ્યક્ષ આદરણીય સાંસદ શ્રી તથા પ્રભારી શ્રીને વિનંતી.
જી બેન, અમૂલ ડેરીમાં જે રીતનો ભારતીય જનતા પાર્ટીનો જબરદસ્ત વિજય થયો, શું કહેશો?
અમૂલ નિયામક મંડળની ચૂંટણીમાં આજે સૌ પ્રથમ વખત ઇતિહાસમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળું બોર્ડ બન્યું છે. 13માંથી માત્ર બે જ ઉમેદવારો અમારા હાર્યા છે, બાકી 11 ઉમેદવારો જીત્યા હોય ત્યારે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે બધા જ ઉમેદવારોને સન્માનવા માટે અમારા બધા જ ધારાસભ્યશ્રીઓ, અમારા સાંસદશ્રી, અમારા જિલ્લાના પ્રભારીશ્રી બધા જ ઉપસ્થિત રહી અને બધા જ વિજેતા ઉમેદવારોનો આજે સન્માન સમારંભ યોજવામાં આવ્યો. આજના દિવસે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ મતદાતાઓનો હું ખૂબ આભાર માનું છું અને આ ચૂંટણીમાં બધા જ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પદાધિકારીઓ અને વિશેષ કરીને ચૂંટણીના ઇન્ચાર્જ ખેડા જિલ્લાના પૂર્વ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે બધાને વ્યૂહરચના કરી અને ચૂંટણીમાં જે રીતે લગાડ્યા એનો વિશેષ અમને ખેડા જિલ્લાના અને તમામ જિલ્લાના ઉમેદવારોને જીતવામાં ખૂબ સિંહ ફાળો રહ્યો છે.
લેવાઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લાના નિમંત્રણને, તત્કાલીન નિમંત્રણને આદર અર્પી અત્રે ઉપસ્થિત રહ્યા બદલ સર્વે મંચસ્થ મહાનુભાવો અને